જુઓ ખેડૂત મિત્રો, આ સિંગ છે આપણે, એમાં આપણે Omkar કંપનીનું ઝીંક પ્લસ વાપરેલું છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો સિંગમાં એક છોડમાં 125થી ઉપરના સુયાની સંખ્યામાં છે. જોઈ શકો છો, ખેડૂતનો અનુભવ પાક્કો કહે છે કે આપણે સૌ ખેડૂત મિત્રોને વિનંતી કે ઓમકારનું ઝીંક પ્લસ 5 કિલો વીઘે બધા ફરજિયાત વાપરે. જોઈ શકો છો ફાલ ફૂલમાં બધી રીતે. ખેડૂત મિત્રો, આને સિંગ કહેવાય. જોઈ શકો છો તમે, જે Omkar કંપનીનું ઝીંક પ્લસ વાપરેલું છે અને મેગ્નેશિયમ સલ્ફેટ વાપરેલું છે ઓમકારનું, જેથી કરીને સિંગમાં તમે જોઈ શકો છો ફાલ ફૂલ માટે બધી રીતે 100% પરિણામ મળેલું છે. એટલે સર્વ ખેડૂત ભાઈઓને વિનંતી કે ડુંગળી જેવા પાકમાં ઝીંક પ્લસ વીઘે ફરજિયાત 5 કિલો વાપરે.